આપ જોઈ રહ્યા છો Spark Today News. Jain Shwetambar સમાજના 103 વર્ષીય ગચ્છાધિપતિ આચાર્ય દોલત સાગર સુરી મહારાજ સાહેબ પુના ખાતે કાળધર્મ પામ્યા છે તથા દિગંબર સમાજના આચાર્ય વિદ્યાસાગરજીનો પણ કાળધર્મ થયો છે. જૈન સમાજમાં ઘેરા શોકની લાગણી અનુભવાય છે અને આવતીકાલે પુના ખાતે ગચ્છાધિપતિ આચાર્ય દોલત સાગર સુરી મહારાજની પાલખી યાત્રા નીકળશે. Vadodara માંથી પણ મોટી સંખ્યામાં ભાવિકો ત્યાં જશે. જૈન અગ્રણી તથા બધા જ ગચ્છાધિપતિઓની બનેલી પ્રવર સમિતિના વલ્લભ સુરી સમુદાયના મુખ્ય શ્રાવક દીપક શાહે જણાવ્યું હતું કે આખા જૈન સમાજ, સાધુ સમાજમાં જેમણે સંઘ સ્થવિરની પદવી આપવામાં આવી હતી, મૂળ પટેલ અને પછી જૈન દીક્ષા ગ્રહણ કરી સુંદર ચારિત્ર જીવન જીવી સાગર સમુદાયના ગચ્છાધિપતિ પદે બિરાજમાન હતા, જેમણે આગમાનો ઊંડો અભ્યાસ કર્યો છે. આ દરમિયાન વર્તમાન પ્રવર સમિતિના કાર્યવાહક આચાર્ય અભયદેવ સુરી મહારાજે જણાવ્યું હતું કે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય દોલત સાગર સુરી મહારાજના જવાથી પ્રવર સમિતિમાં પણ ન પૂરાય તેવી ખોટ પડી છે. આ અંગે વિશેષમાં દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે જ પુના ખાતે નવકાર મંત્રનું સ્મરણ કરતા કરતા કાળધર્મ પામ્યા હતા, જેમના જવાથી જૈન સમાજે એક મોટા દિગ્ગજ આચાર્ય પણ ગુમાવ્યા છે. ગચ્છાધિપતિ આચાર્ય દોલત સાગર સુરી મહારાજના અંતિમ દર્શન ભાવિક ભક્તો આવતીકાલ સવાર સુધી કરી શકશે. ત્યારબાદ પાલખીના ચડવાથી જ બોલીઓ પણ શરૂ થશે અને ત્યારબાદ અંતિમ પાલખી યાત્રા નીકળશે. કાત્રજ પુના ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. વધુમાં દીપક શાહે જણાવ્યું હતું કે દિગંબર જૈન સમાજના ધરતીના ભગવાન મનાતા વિદ્યાસાગર મહારાજ પણ ગઈકાલે સમાધિપૂર્વક કાળધર્મ પામ્યા છે. 1946માં જન્મેલા આચાર્ય વિદ્યાસાગર મહારાજ દૂધ, સૂકો મેવો, ફળફળાદી, તેલ, ઘી બધી જ વસ્તુઓનો ત્યાગ કર્યો હતો. લાકડાની ચટાઈ ઉપર જ બિરાજમાન રહેતા. ફક્ત 3થી 4 કલાકની જ અલ્પ નિંદ્રા લઈ આચાર્ય વિદ્યાસાગરજી યોગ સાધનામાં સમય વિતાવતા હતા. આવા આચાર્યના જવાથી જૈન સમાજે ન પૂરાય તેવી ખોટ પડી છે.